કરો બાપા, પુલ ઊંચો કરો, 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 ઊંચો કરો, પુલ ઊંચો કરો, ના ઊંચો કરો, ઊંચો કરો, એ પુલ ઊંચો કરો, પુલ ઊંચો કરો, આ પુલ ઊંચો કરો, પુલ ઊંચો કરો.
રેડી.
હાઈલો આવતો હોય ને હલવાડો એવી રીતે થોડોક સીન લઈ ગયો.
હા, શું છે આમાં? સોયાબીન.
રોલ, આપનું નામ?
ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામ. મારું નામ છે રમણીકભાઈ ટપુભાઈ ગજેરા. આ નાની પરબડી ચોકી વચ્ચેનો જે બેઠી ધાબી છે એની ઉપર અત્યારે ત્રણ ફૂટ પાણી છે અને વાહનને અવર જવર બહુ મુશ્કેલી પડે છે. હમણાં જ એક બોલેરો ફસાઈ ગયો હતો, તે અમારા ગામ લોકોની મદદથી બહાર કાઢ્યો છે. અમારા જીવને જોખમે એને બહાર કાઢ્યો છે અને ટ્રેક્ટરથી રેક્યુસ કર્યું છે.
શું પરિસ્થિતિ આવે છે અત્યારે જાઓ?
અને અત્યારે અમારે સામે કાંઠે જે જમીન છે ખેડૂતની, એમાં બહુ આવક જાવકની બહુ મુશ્કેલીઓ પડે છે. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ પુલ જરાક ઊંચો કરી દઈએ મોટો, એટલે અમારે આવક જાવકની સરળતા થઈ જાય, જાનહાની અટકી જાય છે દર.
રોલ, આપનું નામ?
મારું નામ છાંસિયા સંજયભાઈ મુરજીભાઈ છે. આ ધોરાજી તાલુકો અને રાજકોટ જિલ્લાનું નાની પરબડી ગામ છે. અમારે સાહેબ અવારનવાર આ પુલ ઉપર આવી તકલીફો બહુ થાય છે. અમારે વાહન અવારનવાર અહીંયા ફસાઈ જાય છે અને માણસોને બહુ હાલાકીનો સામનો કરવો પડે છે. એટલે અમે તંત્રને અમારે એવી રજૂઆત છે કે આ પુલનું થોડુંક કંઈક કામગીરી કરે તો અમારે જાનહાનિ કોઈ ન થાય, માલહાનિ પણ એવી થાય છે. એટલે પરિસ્થિતિ બહુ ગંભીર થાય છે અમારે, કારણ કે આ ચોકી આવવા જવાનો બે ત્રણ ગામને જોડતો આ પુલ છે. પુલ બેઠી ઢાબી છે, એમાં પાણી આ થોડોક વરસાદ થાય તો આવી જાય છે સાહેબ. એટલે અમારે એવી રજૂઆત છે કે આ પુલને કાંઈક ઊંચો કરે તો જાનહાનિ ન થાય.